Rajkotના જામકંડોરણામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાની ઉપસ્થિતિમાં સનાતન હિન્દુ સમાજની બેઠક મળી, જેમાં પ્રવીણભાઈ તોગડિયા તથા ગુજરાત પ્રદેશ પ્રમુખ રણછોડભાઈ ભરવાડે સંબોધન કર્યું. આ સાથે બેઠકમાં જામકંડોરણા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના હોદ્દેદારોની વરણીની જાહેરાત કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાના હસ્તે ખેસ પહેરાવી આવકાર્યા હતા. પ્રવીણ તોગડિયાએ ખેડૂતોને યોગ્ય ટેકાના ભાવ મળે તે માટે આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી.
ખેડૂતોને ટેકાના ભાવ તો મળે છે, પણ ખર્ચની ગણતરી A2થી કરે છે. સ્વામિનાથને કહ્યું એ પ્રકારે C2થી જો ખર્ચની ગણતરી કરે તો મગફળીને કપાસના મણના 2,500થી 3,000 રૂપિયા મળે. આના માટેનું પણ અભિયાન રાષ્ટ્રીય કિસાન પરિષદ દ્વારા દેશમાં હું.